મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે હવામાનની આગાહી. અત્યારે ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં હજુ પણ ઠંડી જોર પકડે તેવી શક્યતા છે. ન્યૂનતમ તાપમાન પંદર સોળ ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. સાથે સાથે બર્ફીલા પવનો સાથે જોરદાર ઠંડીનો અહેસાસ થશે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં હવે ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે. ત્યારે બીજી તરફ દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વાવાઝોડાની અસર વર્તાઈ રહી છે અને તેની અસરના કારણે થઈને કહી શકાય કે આગામી હજુ બે ત્રણ દિવસ વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમજીએવાયનો સ્ટાફ પણ શંકાના દાયરામાં આવ્યો છે. ખ્યાતિ હોસ્પિટલે પીએમજેએવાય યોજના હેઠળ પંદર કરોડ રૂપિયા મેળવ્યા છે, જેથી પીએમજેએવાયની તપાસ કરતા સામે આવ્યું છે કે પીએમજેએવાય યોજનામાં દસ જેટલા ડૉક્ટરની ટીમ બેસે છે, જેમાંથી એક ડૉક્ટરના કોમ્પ્યુટર પર દિવસની સો ફાઇલ ક્લિયર કરવાની હોય છે. એક ફાઇલ ક્લિયર કરવા માટે વધુમાં વધુ પાંચ મિનિટનો સમય આપવામાં આવે છે. પાંચ મિનિટ વેળાએ જે પણ સર્જરી હોય એનો રિપોર્ટ યોગ્ય રીતે તપાસવાનો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, પોલીસે કરી દારૂની ચોરી. દારૂ પકડવાનું કામ કરતી પોલીસ હવે પકડાયેલો દારૂ ચોરવાનું પણ કામ કરવા લાગી હોય એવો કિસ્સો ગીર સોમનાથ જિલ્લામાં સામે આવ્યો છે. એક એએસઆઈ એ દારૂનો જથ્થો તપડાવ્યો હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. એએસઆઈ મનુ કરસનભાઈ વાજાએ આ દારૂના જથ્થામાંથી બે કોથળા અને બે બેગ ભરીને ખાનગી કારમાં છુપાવી દીધો હતો. જાણ થતાં પીઆઈએ ઉધડો લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખ ખાન ઇવેન્ટમાં પરફોર્મન્સ કરવા માટે કેટલા રૂપિયા લે છે? હાલમાં જ શાહરૂખે એક પ્રાઇવેટ ઇવેન્ટમાં પરફોર્મ કર્યું હતું, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. લોકોના મનમાં એ સવાલ છે કે શાહરૂખ એક ઇવેન્ટમાં કામ કરવા માટે કેટલો ચાર્જ લે છે? સિયાસત ડોટ કોમના રિપોર્ટ અનુસાર શાહરૂખ ખાન એક પ્રાઇવેટ ઇવેન્ટમાં પરફોર્મ કરવા માટે ત્રણ કરોડ રૂપિયાનો ચાર્જ લે છે. શાહરૂખ ખાન દર વર્ષે અનેક લગ્નોમાં પરફોર્મ પણ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પુષ્પાનો first day first show cancel થતાં ફેન્સ વિફર્યા હતા. વડોદરા માંજલપુર વિસ્તારના ઈવા મોલની પીવીઆર મલ્ટીપ્લેક્સમાં પુષ્પા ટુ જોવા માટે વડોદરા શહેર અને જિલ્લામાંથી મોટી સંખ્યામાં દર્શકો આવ્યા હતા. પીવીઆર મલ્ટીપ્લેક્સમાં સવારે સાડા આઠ કલાકે પ્રીમિયર શો હતો. તેને જોવા વડોદરા લોકલ તેમજ જિલ્લાભરમાંથી ચાહકો પહોંચ્યા હતા. જોકે સમયસર શો શરૂ નહીં થતાં ફેન્સે ભારે રોષ ઠાલવ્યો હતો, જેના કારણે મલ્ટીપ્લેક્સના સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવમીએ બિલ્ડરોની રેલી યોજાશે, ભાવ વધારો પાછો ખેંચવા કરશે રજૂઆત.
રાજ્ય સરકાર દ્વારા નવી સૂચિત જંત્રીમાં સરેરાશ બસોથી બે હજાર ટકા સુધીનો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે. આ જંત્રીના અમલ સામે ક્રેડાઈ અને બિલ્ડર એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આગામી સોમવારે રાજકોટના બિલ્ડરો દ્વારા રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જંત્રી વધારો પાછો ખેંચવા તેમજ આ જંત્રીનો અમલ એકત્રીસ માર્ચ સુધી રોકી દેવા અનુરોધ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ચાર સહિત રાજ્યમાં વધુ એકવીસ જીઆઈડીસી સ્થપાશે. બનાસકાંઠામાં વધુ ચાર સહિત રાજ્યમાં નવી એકવીસ જીઆઈડીસીનો પ્રારંભ કરાશે. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના પ્રમાણે જીઆઈડીસીની સ્થાપનામાં જે તે જિલ્લાના એવા સ્થળ પસંદ કરાશે જેના કારણે રાજ્યના સમતોલ વિકાસને પ્રાધાન્ય મળી રહે. તે સાથે નવા વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થવાને કારણે સ્થાનિક ઉદ્યોગોને નજીકમાં અદ્યતન સુવિધા સાથેની વસાહત મળશે. તેના કારણે સ્થાનિક રોજગારીમાં પણ વધારો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના સાડત્રીસ લાખ રેશન કાર્ડ ધારકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના સાડત્રીસ લાખ રેશન કાર્ડ ધારકો માટે માઠા સમાચાર છે. જનતાને આપવામાં આવતી વિવિધ જણસીઓમાં તુવેર દાળ અને ચણાની ફક્ત પચાસ ટકા ફાળવણી કરવામાં આવી છે. તેથી સાડત્રીસ લાખ જેટલા રાશન કાર્ડ ધારકો તુવેર દાળ અને ચણાની દાળ આ વખતે વંચિત રહેશે. કુપોષણ સામે લડત આપવા દર મહિને એક કિલો મળતી ચણા દાળમાં વધારો કરીને બે કિલો આપવાની જાહેરાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્પેન્ડેડ જીઆરડી ગાર્ડે ત્યક્તા સાથે દોઢ વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું છે. રાજકોટમાં વધુ એક દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદ અનુસાર સસ્પેન્ડેડ જીઆરડી ગાર્ડ આશિષ રાવલ નામના શખ્સે એસઓજીમાં હોવાની ખોટી ઓળખ આપીને દુષ્કર્મ આચર્યું છે. શખ્સે લગ્નની લાલચ આપીને અનેકવાર દુષ્કર્મ આચરીને તેણીના ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને આપી હતી. તે બાબતે ગાંધીધામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આ ઉપરાંત આરોપીએ શહેરના લીમડા ચોક પાસે પણ મહિલાને જાહેરમાં માર માર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધમકીઓ આપીને ગેસ્ટ હાઉસમાં લઈ જઈને સગીરાની સાથે દુષ્કર્મ. ગુજરાતમાં દરેક સપ્તાહમાં એકથી વધુ દુષ્કર્મના કેસ નોંધવામાં આવે છે. ત્યારે મળતી માહિતી મુજબ બોટાદમાં એક સગીરાને ધાક ધમકી આપીને તેની સાથે દુષ્કર્મ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે સગીરાએ પોતાના માતા પિતાને આ અંગે જાણ કરી હતી, તો માતા પિતા દ્વારા તાત્કાલિક ધોરણે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ આરોપીનું નામ જિગ્નેશ સાગઠિયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિંમતનગર બાદ મોડાસામાં પણ બીજેર જેવું કૌભાંડ. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં મોડાસા ખાતે ચાલતી આરકે એન્ટરપ્રાઇઝના સીઈઓ હરપાલસિંહ ઝાલા, હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝના સીઈઓ અજયસિંહ પરમાર અને કેકે એન્ટરપ્રાઇઝના સીઈઓ સામે કુલ પચાસ કરોડ ગેરકાયદેસર રીતે ગ્રાહકો પાસેથી ઉઘરાવીને ગુનો આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓલા ઇલેક્ટ્રિકને વધુ એક ફટકો. ઓલા ઇલેક્ટ્રિકનો બિઝનેસ અને પ્રતિષ્ઠા બંનેને ભારે ફટકો પડી રહ્યો છે. કારોબાર વધારવા માટે ગ્રાહકોને ખોટા વાયદાઓ કરવા બદલ કંપની સામે અનેક ફરિયાદો ઉઠી છે, જેના કારણે Central Consumer Protection Authority Ola Electric પાસેથી જવાબ માગવાની ફરજ પડી છે. ગત વખતે માગવામાં આવેલા જવાબો પરથી અનેક સવાલો ઊભા થયા છે. ઓલા ઇલેક્ટ્રિકને આ અંગે પંદર દિવસમાં જવાબ આપવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુષ્પા ટુએ તોડ્યા છે બધા રેકોર્ડ. નિર્દેશક સુકુમાર દ્વારા નિર્દેશિત પુષ્પા ટુએ પહેલા જ દિવસે સો કરોડનો આંકડો પાર કરી દીધો હતો. ફિલ્મે શરૂઆતના દિવસે એકસો ને બત્રીસ પોઈન્ટ સત્યાવીસ કરોડની કમાણી કરી. આ કલેક્શન ગુરુવારે રાત્રે નવ વાગ્યા સુધીનું હતું. સાથે કેજીએફ ટુ એકસો ને સોળ કરોડ, બાહુબલી ટુ એકસો ને એકવીસ કરોડનો રેકોર્ડ પણ તૂટી ગયો છે. પુષ્પા ટુએ હિન્દી અને તેલુગુ બંને ભાષામાં પચાસ કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી છે. ઇતિહાસમાં આવો પહેલીવાર બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલે માવઠાના વળતરનો મામલો ઉઠાવ્યો છે. રાજ્યસભાના કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે રાજ્યમાં માવઠાના વળતરનો મામલો ઉઠાવ્યો છે. શક્તિસિંહ ગોહિલનો આરોપ છે કે રાજ્ય સરકારે કોઈ કેન્દ્રમાં આવેદન આપ્યું નથી, તેથી એનડીઆરએફમાં સહાય મળી નથી. એસડીઆરએફમાંથી મળતી સહાયની મર્યાદા હોય છે, એટલે કે રાજ્યના ખેડૂતોને અન્યાય થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.